મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીમાં ભાજપની જીતને લઈ વડોદરામાં વિજય ઉત્સવની ઉજવણી. મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીને મળેલા ભવ્ય વિજયને વધાવવા માટે વડોદરા શહેર ભાજપ દ્વારા વિજય ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીની આગેવાની હેઠળ આજરોજ સયાજીગંજ ડેરી ડેન સર્કલ ખાતે ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ વિજય ઉત્સવના પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મેયર પિંકીબેન સોની સહિત ભાજપના પદાધિકારીઓ, કાઉન્સિલરો, અગ્રણીઓ, કાર્યકરો તથા હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે મહારાષ્ટ્રમાં મહાનગરપાલિકા, નગરપાલિકાના એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે અને સૌથી ઐતિહાસિક વિજય મુંબઈ મહાનગરપાલિકાનો થયો છે. કેટલાય વર્ષોથી જે રાહ જોવાતી હતી, આજે મોદી સાહેબના નેતૃત્વમાં, જેપી નડ્ડા સાહેબના નેતૃત્વમાં, નીતિન નવીનજીના નેતૃત્વમાં અને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી અને મહારાષ્ટ્રના પ્રદેશ અધ્યક્ષશ્રીના નેતૃત્વમાં આજે મુંબઈ મહાનગરપાલિકામાં પણ ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય વિજય મેળવ્યો છે. એ બદલ આજે આ વિજય ઉત્સવ અહીંયા સરદાર પટેલ પ્રતિમા, ડેરી ડેન સર્કલ ખાતે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભેગા થયા છે, સૌ ઉત્સાહિત છે અને આવો ને આવો વિજય ભવિષ્યમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં પણ મેળવશે એવો દ્રઢ વિશ્વાસ અમને સૌને છે. ધન્યવાદ.